જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. સર્વપ્રથમ દેશ વિદેશમાં વસતા મારા વાલા વૈષ્ણવો તથા મારા ખાસ યુવા મિત્રો, સર્વપ્રથમ આપણે આપણા ઈષ્ટદેવનું સ્મરણ કરીએ. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ, શ્રી આચાર્ય ચરણકમલેભ્યો નમઃ, શ્રી ગુસાઈજી પરમ દયાલવે નમઃ, શ્રી ગુરવે નમઃ, શ્રી યમુના મહારાણ્યૈ નમઃ. હવે વૈષ્ણવો, કાલે આપણે નવરત્નનું રચના પ્રસંગ જોયો કે શા માટે એની રચના કેવી રીતે થઈ. જે આપણું ખેરા ખેરાળુ ગામના જે આપણા ગોવિંદ દુબેનો આપણે એક્ઝામ્પલ ઉદાહરણ આપેલ છે, તે પ્રમાણે આપણા મહાપ્રભુજીએ તેને ચિંતા દૂર કરવા માટે તેને આ નવરત્નનો ગ્રંથ લખીને મોકલ્યો, ત્યારે નવરત્ન ગ્રંથની રચના થઈ. હવે આજે આપણે આપણા એક એક શ્લોકનો નવરત્ન, રત્ન કોને કહેવાય? જે આપણા અલગ અલગ જેની કિંમત છે, જે સમુદ્રમાંથી નીકળેલા જે રત્નો છે, જે આમ ઇઝીલી આરામ સહજતાથી ન મળી શકે તેને કહેવાય રત્ન. આ પણ એવું એક રત્ન છે, નવરત્ન પ્રભુએ આપણને આપેલા છે કે જેના થકી જો તમે તેનો પાઠ કરો તો તમારા મનને શાંતિ મળે, તમારી ચિંતા દૂર થાય અને તમારી જે મનની ઉગ્રતા છે એ પણ ઓછી થાય અને તમારા સેવામાં, ભગવત સેવામાં કે ઠાકોરજીની સેવામાં તે તમને બાધકરૂપ, તમારી ચિંતા, અહંતા, મમતા એ તમને બાધકરૂપ ન થાય. એ માટે આ નવરત્નોનો પાઠ કરવો જરૂરી છે. પહેલો શ્લોક આપણે જોઈએ. ચિંતા કાપી ન કાર્યા નિવેદિતાત્મભિઃ કદાપિતિ ભગવાનપि પૃષ્ટિસ્થો ન કરિષ્યતિ લોકે કિમ ચ ગતિમ લૌકિકીમ ચ ગતિમ. શ્લોક ચિંતા, આપણે પહેલા સંધિ વિગ્રહ જોઈએ. ચિંતા કા અપી ન કાર્યા નિવેદિતા નિવેદિત આત્મભિઃ કદાપી ઇતિ ભગવાન અપી પૃષ્ઠિસ્થઃ પુષ્ટિસ્થઃ થો છે તો સંધિ વિગ્રહ પુષ્ટિસ્થઃ ન કરિષ્યતિ લોકે કિમ ચ ગતિમ. હવે પેલો અર્થ, પેલું વાક્ય, ચિંતા કાપી ચિંતા કાપી ન કાર્યા, કાંઈ પણ ચિંતા ન કરવી. કાપી એટલે કાંઈ પણ, ન કાર્યા એટલે ન કરવી, કંઈ પણ ચિંતા કરવી નહીં. નિવેદિતા આત્મભિઃ કદાપી, કદાપી એટલે ક્યારે પણ, કદાપી કદા ક્યારે પણ કોઈ પણ પ્રકારની ચિંતા કરવી નહીં. નિવેદિતા આત્મભિ, જ્યારે આપણે પોતાનું આત્મા એટલે આપણે પોતાને નિવેદન નિવેદન કરવું એટલે આપણે પ્રભુને પોતાને સમર્પિત કરી દીધા છે. આ નિવેદન કરીને આત્મનિવેદન કરવું, પેલા કહે છે કે બ્રહ્મ સંબંધ કરવું. બ્રહ્મ સંબંધમાં પણ એ જ મંત્ર કહેવાય કે પ્રભુ હું તમારો છું, હું તમારો દાસ છું, અહમ તવાસ્મી. આ પંચાક્ષર મંત્ર છે. જેમ અષ્ટાક્ષર મંત્ર છે શ્રી કૃષ્ણ શરણ મમ, તેવી રીતે પંચાક્ષર મંત્ર છે અહમ તવાસ્મી એટલે હું તમારો છું. એવી રીતે એમાં જેમ આપણે આપણા આત્મા સમર્પણ કરેલ છે એવી રીતે આવી રીતે જેણે પણ ભગવાનને આત્મસમર્પણ કરેલ છે, પોતાને સમર્પિત કરી દીધા છે કે પ્રભુ જે કરીશ તું, તારે જે કરવું એ કરજે, મેં તને તને પૂરું મારું સર્વસ્વ સમર્પિત કરી દીધું. એમાં પણ બ્રહ્મ સંબંધમાં કહ્યું કે મારા પુત્ર, પત્ની, રત્ન, ઘર, ધન, દાન, જે પણ ઘરદાર બધું મેં તમને સમર્પિત કર્યું છે, હું તમારો છું, તમારો જ દાસ છું, તમારો જ છું. તો એવી રીતે આમાં પણ જેણે આત્મનિવેદન કરેલું છે એણે કંઈ કાપી ચિંતા ન કાર્યા, કદાપી એટલે ક્યારે પણ, ન કાર્યા એટલે ન કરવી, ચિંતા ન કર્યા, ક્યારે પણ કંઈ પણ ચિંતા કરવી નહીં. ભગવાન અપી પુષ્ટિસ્થ, ભગવાન પણ પુષ્ટિ ભક્તોની, પુષ્ટિ ભક્ત એટલે કૃપા, એની જે કૃપા છે, પુષ્ટિ એટલે કૃપા, અનુગ્રહ આપણે સમજી લીધું પહેલાં કે ભગવાન બી પુષ્ટિસ્થ ન કરિષ્યતિ, પુષ્ટિસ્થ એટલે પુષ્ટિ ભક્તોની અથવા જેણે કૃપા ભક્તિ, કૃપા ભક્તિનો આશ્રય લીધો છે એની લૌકિકમ ચ ગતિ ન કરી શકે, એની લૌકિક ગતિ કરતા નથી. લૌકિક ગતિ એટલે દુઃખ આપવું કે ખરાબ એની સ્થિતિ કરી નાખવી, એ કોઈ પણ કોઈ દિવસ કરે. જ્યારે તમે એને સર્વ સમાજ પર કરી દો ને કદાચ એ કરતા બી હશે, તેમાં બી ભવિષ્યમાં તમે જોશો એ તમારા સારા માટે જ હશે. આપણે કહીએ કે ભગવાન છે, પણ એનું પ્રી પ્લાનિંગ હાલતું હોય, પ્રી પ્લાનિંગ આપણને અત્યારના દુઃખ થાય પણ આગળ આપણા ભવિષ્ય માટે એ સારું જોઈએ, એને કહેવાય ફ્યુચર પ્લાનિંગ જેને આપણે કહીએ. તો ભગવાન જે કરે છે ભક્તોના આપણા સારા માટે જ કરે છે, સેવકોના. ચિંતા કાપી ન કાર્યા નિવેદિતા આત્મભિ કદાપી, આત્મનિવેદિતા અને પોતાનું આપણે આત્મસમર્પણ કર્યા પછી, નિવેદન કર્યા પછી, સોંપી દીધા પછી, કદાપી ક્યારે પણ, કાપી કંઈ પણ, ન કાર્યા ચિંતા, ન ચિંતા કાર્યા, ચિંતા કરવી નહીં. આપણે આપણું આત્મસમર્પણ કર્યા પછી કોઈ પણ પ્રકારની ચિંતા કરવી નહીં. ભગવાન આપી પુષ્ટિતા, ભગવાન પણ પુષ્ટિ ભક્તોની ન કરિષ્યતિ લૌકિકમ ચ ગતિમ, લૌકિક ગતિ ક્યારે પણ તે કરતા નથી. લૌકિક એટલે ખરાબ, દુનિયામાં જે સુખ દુઃખ હોય એ પ્રભુ આપતા નથી અથવા એ ખરાબ આપતા નથી. જે બી કત કરે છે એ પણ પોતાના ભવિષ્ય ભક્તના સારા માટે જ કરે છે. નિવેદનમ તુ સ્મર્તવ્યમ સર્વથા તાદૃશૈઃ જનૈઃ સર્વેશ્વરસ્વ સર્વાત્મા નિજેચ્છાતઃ કરિષ્યતિ. નિવેદનમ તુ સ્મર્તવ્યમ, સર્વથા એટલે હંમેશા, સ્મર્તવ્યમ એટલે એનું સ્મરણ કરવું, યાદ કરવું. તાદૃશૈઃ જનૈઃ, તાદૃશ જન એટલે એ પ્રકારના લોકો એટલે કેવા, તાદૃશૈઃ જને એટલે ભગવદીય લોકો, જેને ઠાકોરજીને જે માનતા હોય, જે ઠાકોરજીની શ્રદ્ધા હોય, જે પ્રમાણે બધું ઠાકોરજીની સેવા કરતા હોય એ પ્રમાણે તાદૃશૈઃ જનૈઃ એટલે એ પ્રકારના લોકો એટલે જ ભગવદીય.
નિવેદનમ તુ સ્મર્તવ્યમ સર્વથા તાદૃશૈઃ જનૈઃ. હંમેશા ભગવદીય વૈષ્ણવો સાથે આપણે જે નિવેદન કરેલું છે ઠાકોરજી પાસે તેનું સ્મરણ કરવું. એટલે શું નિવેદન કર્યું છે? હે પ્રભુ, હું તમારો છું, તમારો દાસ છું અને અહમ તવાસ્મી, હું તમારો જ છું, મેં તો સર્વ કાંઈ સર્વસ્વ તમને સમર્પિત કરેલું છે. એ નિવેદનનું સ્મરણ કરવું. સર્વેશ્વરસ્વ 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 એટલે સર્વના નિયામક. ભગવાન છે એ સર્વેશ્વરસ્વ છે એટલે સર્વના ઈશ્વર, એટલે સર્વના નિયામક, નિયંત્રણ કરને કરવાવાળા, કંટ્રોલ કરવાવાળા. સર્વાત્મા, સર્વના આત્મા છે. નિજ ઈચ્છેતઃ નિજ ઈચ્છતા ઈચ્છાતઃ કરિષ્યતિ, પોતાની ઈચ્છાથી જ બધું કાર્ય કરે છે અને જે પણ કરે છે આપણા સારા માટે કરે છે. નિવેદનમ તુ સ્મર્તવ્યમ સર્વથા તાદૃશૈઃ જનૈઃ. એવા ભગવદીય લોકો સાથે હંમેશા આપણે આપણું જે પ્રભુ પાસે નિવેદન કરેલું છે એનું સ્મરણ કરવું. સર્વેશ્વરસ્વ, ભગવાન છે, પ્રભુ છે, આપણા શ્રી કૃષ્ણ છે, એ સર્વેશ્વરસ્વ એટલે સર્વના નિયામક છે, બધાનું નિયંત્રણ કરનારા છે. સર્વાત્મા છે, બધાના આત્મા સ્વરૂપ છે. નિજે ઈચ્છાતઃ કરિષ્યતિ, જે કંઈ કરે છે પોતાની ઈચ્છાથી કરે છે અને હંમેશા આપણું સારું જ કરે છે એવું આપણે ખ્યાલમાં રાખીએ અને એ પ્રમાણે આપણે એમના પર વિશ્વાસ કરવો. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. હવે આપણે આગળ જોશું આપણો ત્રીજો શ્લોક.